યાદ રાખજો, બિઝનેસ માત્ર પૈસાથી નથી ચાલતો, પરંતુ મહેનત, ધીરજ અને માર્કેટિંગની જરૂરિયાત સમજવાથી ચાલતો હોય છે. બરોબર? નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે એક સરસ મજાનો વીડિયો લઈને આવ્યો છું. થંબનેલ જોઈને તમે સમજી જ ગયા હશો, બરોબર છે? તો દરેક માણસની એક ઈચ્છા હોય છે કે પોતાનો એક મોટો બિઝનેસ કરવો, બરોબર છે? પણ શું કરવું ને એ જ એક મોટો પ્રશ્ન છે, બરોબર છે? તો આજે કયો બિઝનેસ કરવો ને એ આજે તમારા માટે હું લાવ્યો છું. કયું ક્ષેત્ર ભવિષ્ય માટે સૌથી વધારે સારું છે, બરોબર છે, એ હું તમને આ વિડીયોમાં જણાવીશ. અને 2025માં, એટલે કે અત્યારનું જે કરંટ વર્ષ છે, જો કે હવે પૂરું થવા આવ્યું છે, પણ તમને 2026માં પણ આ બધા બિઝનેસના આઈડિયાઓ તમને કામ લાગશે, બરોબર છે? જેને તમે નાની કે મોટી મૂડી સાથે શરૂ કરી શકો છો, બરોબર? તો ચાલો આપણે બધા બિઝનેસ આઈડિયાઓ વિશે જાણીએ. મારી પાસે 6થી 7 બિઝનેસ આઈડિયાઓ એવા છે કે જે હું તમને કહીશ, અને એ પણ તમારે ક્યાંય જવાની જરૂર નથી, કોઈ જગ્યાએ કોઈ પાસે જવાની જરૂર નથી. તમે અહીંથી જ, તમારા ઘરેથી જ તમે શરૂઆત કરી શકશો. તો આપણે વાત કરીએ બિઝનેસ આઈડિયા નંબર 1, જેમાં આવે છે એઆઈ આધારિત કન્ટેન્ટ સર્વિસ. તમે સાંભળ્યું જ હશે એઆઈ એટલે શું? તો તમને એઆઈની વાત કરી દઉં તો અત્યારે મોટા ભાગના લોકો એઆઈનો ઉપયોગ સારામાં સારી રીતે કરે છે, ખાસ કરીને યુટ્યુબર્સ, મારા જેવા નાના નાના યુટ્યુબર્સ હોય ને તે લોકો. જરાક વચ્ચે કહી દઉં, સોરી ટુ સે, સબસ્ક્રાઈબ કરી દો ને હો, અને બાજુમાં બેલ આઇકન છે દબાવી દેજો, એટલે તમને મારા નવા નવા વીડિયો મળતા રહે. ચાલ પાછા આવી જઈએ આપણા મૂળ વાત ઉપર. યુટ્યુબર્સ, ઇન્સ્ટાગ્રામ ક્રિએટર્સ, બરોબર છે, પછી ઇન્સ્ટાગ્રામ રીલ્સ અને વોઇસ ઓવર, આ બધા માટે એઆઈનો મોટા ભાગના ઉપયોગ કરતા હોય છે. તમને ઉદાહરણ આપું તો વધારે પડતો ઉપયોગ આપણે સોફ્ટવેરમાં કરતા હોય ને તો એક કેનવા કરીને સોફ્ટવેર આવે છે, પછી ચેટ જીપીટી આવે છે. ચેટ જીપીટીમાં તમે કોઈ પણ સ્ટોરી નાખશો ને તો આખે આખું સ્ટોરીનું તમને વર્ણન કરી નાખશે, બરોબર છે. પછી કેપકટ આવે છે, રનવે આવે છે, જેવા ઘણા બધા લોટ્સ ઓફ સોફ્ટવેર હોય છે કે જેના ટૂલ્સ વડે તમે ઘર બેઠા જ તમારું કન્ટેન્ટ આખું ક્રિએટ કરી શકો છો. અને આમાં ઇન્વેસ્ટમેન્ટ પણ એટલું બધું નથી, બરોબર? એક સારામાં એલો તમારી પાસે મોબાઈલ હોવો જોઈએ, જેથી તમે તેમાં ચેટ જીપીટી નાખો, એનું સોફ્ટવેર નાખો અને એમાં તમે કોઈ પણ વાત લખો, કોઈ પણ સ્ટોરી બનાવી તમે આખે આખો કન્ટેન્ટ વિડીયો રેકોર્ડિંગ કરી તમે એમાં ને એમાં પાછો વોઇસ ઓવર કરી અને આખે આખું બનાવી શકો છો, બરોબર છે? અને આ એવો એક બિઝનેસ છે કે જે લાઈફ ટાઈમ ચાલશે, કારણ કે અત્યારે એનો છેલ્લા 2 વર્ષથી ઘણો બધો એનો ક્રેઝ વધી ગયો છે, બરોબર છે? તો હવે આપણે આગળ વધીએ business idea number 2. Business idea 2 એક એવો બિઝનેસ છે કે જેમાં તમે કે તમારા ફેમિલી, તમારા મધર છે, તમારા વાઈફ છે કે તમે પોતે જ આ બિઝનેસ ઘરેથી ચલાવી શકો છો. જે બિઝનેસનું નામ છે Cloud Kitchen, home food delivery, બરોબર છે? આ વિડીયોની આની આપણે વાત કરીએ ને કે આ એક એવો બિઝનેસ છે કે આમાં તમે ધારો એટલું વધારે કમાઈ શકો છો. આમાં દરિયો છે, ફૂડ એક એવી વસ્તુ છે કે દરિયો છે, તમે ધારો એટલું તેમાં કમાઈ શકો છો. કારણ કે આજકાલના લોકો છે ને જંક ફૂડ ઓછું કરી અને ઘરેલું ભોજન વધારે પસંદ કરે છે જમવાનું, બરોબર? તો તેનાથી આ બિઝનેસ સક્સેસ જવાના ચાન્સીસ 99.99% હોતા હોય છે, બરોબર છે? તો ઘણા બધા એવા પ્લેટફોર્મ હોય છે કે તમે તમારા ઘરેથી જ બીજાના ઘરે તમે હોમ ડિલિવરી કરી શકો છો, લાઈક ઝોમેટો, સ્વિગી છે. આ બધા ઉપરથી તમે તમારું ફૂડ બનાવી અને ડાયરેક્ટલી ઘરે પહોંચાડી શકો છો. અને તમે તમારા કિચનનું નામ પણ સારી રીતે રાખી શકો છો. હું તમને એક બે એક્ઝામ્પલ આપું, જેમ કે કાઠિયાવાડી થાળી છે, બરોબર છે? પછી ગુજરાતી દાલ ઢોકળી છે સ્પેશિયલ, બરોબર છે? તો આવા ઘણા બધા તમે નેમ હું તમને સજેશન મેં કરી શકું છું. અને તમે, મેં તમને જેમ આગળ કીધું એઆઈને તમે પૂછશો તો તમને પણ ઘણું બધું કહી શકશે. તો તેમાં તમે 1થી 2 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી અને તમારા બિઝનેસને તમે એક્સપાન્ડ કરી શકો છો, બરોબર છે? તો આ હતો બિઝનેસ નંબર 2. હવે આપણે આગળ વધીએ બિઝનેસ નંબર 3. અત્યારનો જે ફાસ્ટ ગ્રોઈંગ બિઝનેસ હોય તો print on demand. Print on demand એટલે કે શું? કે તમે પોતે જે ડિઝાઇન બનાવી હોય અથવા તો કસ્ટમર તમને કોઈ ડિઝાઇન વાળો ફોટો આપી જાય, એ ફોટાને તમે ટી શર્ટ ઉપર અથવા તો મગ ઉપર કે તમે ફોનના કવર ઉપર આની પ્રિન્ટ કરી અને તમે આ બિઝનેસને કરી શકો છો. અને અત્યારનો trending બિઝનેસ પણ આ કહેવામાં આવે છે અને આ સૌથી ઓછી મૂડીથી સ્ટાર્ટ થતો બિઝનેસ પણ કહેવામાં આવે છે, કારણ કે આમાં માત્ર 15થી 20 હજાર રૂપિયાનું તમે પ્રિન્ટિંગ મશીન લઈ લ્યો, બરોબર છે? તે મશીનથી તમે આ બધા ફોટોગ્રાફ્સ છે કે આ છે તે તમે પ્રિન્ટ કરી અને સેલ કરી શકો છો. અને તમને જો એમાં એક નાનો અમથો આઈડિયા આપું તો તમે માનો કે ફોર એક્ઝામ્પલ આપણે લઈએ કે ફોનના કવર તમે પ્રિન્ટ કરો અને એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, મીશો છે કે સોફી છે, તેમાં તમે સેલમાં મૂકી દો તો પણ તમારા કવર વેચવાના ચાન્સીસ વધી જતા હોય છે, બરાબર છે? તમને એક એક્ઝામ્પલ દઉં. હમણાં થોડાક દિવસ પછી નવરાત્રિ આવે છે, બરોબર છે? તો નવરાત્રિમાં તમે ટી શર્ટ બનાવી, નવરાત્રિના ગરબાના ટી શર્ટ બનાવી અને એની થીમ ઉપર આખે આખા તમે બિઝનેસ કરી શકો છો. તો આ હતો આપણો બિઝનેસ નંબર 3. અને હવેનો જે બિઝનેસ છે તે મારો પ્રિય Business idea number 4, organic farming અને સપ્લાય, બરોબર છે? જેમાં તમે ઓર્ગેનિક વેજીટેબલ્સ, ફ્રૂટ, મિલ્ક આની ઘણી બધી ડિમાન્ડ વધતી જાય છે, કારણ કે માણસોને અત્યારે પૈસા દેવા પોસાય છે જો સામે વસ્તુ હાઇજિનિક મળશે તો, બરોબર છે? તો આ બિઝનેસ એક એવો છે કે આમાં તમે ધારો એટલું કમાઈ શકશો, ધારો એટલું તમે એક્સપાન્ડ કરો, ધારો એટલું તમે એમાં ડેવલપિંગ કરતા જશો, બરોબર છે? તો આના માટે પહેલાં તો તમારી પાસે એક નાનું અમથું ફાર્મ હાઉસ હોવું જોઈએ, અથવા તો કોઈની જમીન પડી હોય, બરોબર, તો તમે તેને રેન્ટ ઉપર લઈ તે તમે વેજીટેબલ્સને વાવો, પછી ફ્રૂટ્સ તમે ઉગાડી શકો છો. પછી 10થી 12 ગાયો રાખી, 10થી 12 ભેંસો રાખી, તમે તેનું મિલ્ક કાઢી અને તમે તેને સપ્લાય કરી શકો છો, બરોબર છે? તો આ પણ એક બિઝનેસ ખૂબ જ સારામાં સારો છે, બરોબર છે? કારણ કે માણસોને ફ્રેશ વસ્તુ વધારે પડતી ગમતી હોય છે. તમને જો બીજું એક એમાં સજેશન આપું તો તમે વોટ્સઅપમાં એક ગ્રુપ બનાવી શકો, જેથી કરી રેગ્યુલર કસ્ટમર તમારી સાથે એટેચમેન્ટ રહેતા હોય છે, બરાબર? તો આ તો બિઝનેસ નંબર 4. હવે આવે બિઝનેસ નંબર 5 ઉપર. હા, સૌથી બેસ્ટ બિઝનેસ અને કહીએ તો 2023થી સ્ટાર્ટ થયું છે આ વસ્તુ ભારતમાં આવવાની, અને લગભગ હવે આ જ વસ્તુનું વર્ચસ્વ રહેવાનું છે, મને જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી, બરોબર છે? હું વાત કરી રહ્યો છું ઈવી. ઈવી એટલે શું? બધાને ખબર જ હશે. અત્યારે મોટા ભાગના ઘરમાં ઇલેક્ટ્રિક વ્હીકલ, ઈવી એટલે ઇલેક્ટ્રિક વ્હીકલ, લગભગ બધાના ઘરમાં અત્યારે હશે, હશે ને હશે જ, કારણ કે પેટ્રોલના પ્રાઇસ કરતાં ઘણું બધું ડાઉન આપણને આ રહેતું હોય છે, બરોબર છે? તો હું મેઇન પોઈન્ટ ઉપર અત્યારે આવું કે તમે ઇલેક્ટ્રોનિકના વાહનો વધતા જતા તમારી પાસે જો જગ્યા હોય અથવા તો કોઈ રોડ ઉપરની જગ્યા, હાઈવે ઉપરની જગ્યા, તમે કા રેસ્ટોરન્ટમાં તમે EV charging station તમે નાખી શકો છો. કારણ કે ઇલેક્ટ્રિક વ્હીકલ એટલા બધા ઝડપથી વધી રહ્યા છે કે એવું કહેવામાં આવે છે કે 2030 સુધી ભારતમાં 30થી 50%ની વચ્ચે બધાના પાસે ઇલેક્ટ્રિક વાહનો હશે. થોડુંક ઇન્વેસ્ટમેન્ટ આમાં વધારે છે, એટલા માટે કે આની જે ચાર્જિંગ સ્ટેશન જે લગાડવાનો જે ખર્ચો થાય છે તે થોડોક વધારે થતો હોય છે, બરોબર? તો તમે તેમાં 5થી 6 લાખ સુધી તમારી ગણતરી હોવી જોઈએ, તો તમારો આ બિઝનેસ વ્યવસ્થિત ચાલી શકે, બરોબર છે? અને હા, મેઇન વસ્તુ કે ગવર્મેન્ટ પાસે તમારે પરમિશન પણ લેવાની રહેતી હોય છે, બરોબર છે? અને લગભગ પ્રતિ ચાર્જ 150થી 500 રૂપિયા સુધીનો તમે રાખી શકતા હોય છો, બરોબર છે? અને બીજું, ખાસ કરીને આમાં ગવર્મેન્ટ તમને સબસિડી પણ આપતી હોય છે જી, બરોબર છે? તો હાઈવે છે કે રેસ્ટોરન્ટ છે, તેમાં તમે આ બિઝનેસનો ઉપયોગ કરી શકો છો, બરોબર છે? તો હવે આપણે આવી બિઝનેસ નંબર 6. બિઝનેસ નંબર 6 એ થોડો ઘણો આપણે બિઝનેસ નંબર 5ને લગતો જ છે, જે છે સોલાર એનર્જી બિઝનેસ. અત્યારે તમે બધી જગ્યાએ જોયું હોય છે કે બધાના ઘર હોય, ઓફિસ હોય, ફેક્ટરી હોય, બધે સોલાર પેનલ લગાવેલી જ હોય છે, બરોબર છે? ભારત સરકાર રિન્યુએબલ એનર્જી પર અત્યારે ફોકસ કરી રહી છે, બરોબર છે? તો આ એક સારામાં સારો બિઝનેસ છે. આમાંનું ઇન્વેસ્ટમેન્ટ 2થી 4 લાખ રૂપિયા સુધીનું હોય છે, બરોબર છે? અને પ્રોફિટ માર્જિન તમે જુઓ ને તો 20થી 30% નફો પણ આમાં રહેતો હોય છે, બરોબર છે? અને સામે કસ્ટમરને ફાયદો પણ ગવર્મેન્ટ આપતી હોય છે. તમને બધાને ખબર જ છે કે તેમાં સબસિડી પણ મળતી હોય છે, બરોબર છે? તો એક આ બિઝનેસ પણ એવો છે કે તમે જે કરી શકો છો, સોલાર એનર્જી બિઝનેસ. હવે આપણે આવીએ બિઝનેસ નંબર 7.
જે અત્યારે હું કરી રહ્યો છું. તમે જે મારા વિડીયોઝ જોવો છો, બરોબર છે, તેને શું કહેવાય? Digital marketing. હું કોઈ માર્કેટિંગ નથી કરતો, પણ હા, તમારા બધાના જો આશીર્વાદ રહ્યા અને તમે આવી રીતે મારા વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ ને શેર કરતા રહ્યા, તો આગળ જતા યુટ્યુબ પર કાંઈક મને આપશે આમાંથી, બરોબર છે? તો બિઝનેસ નંબર 7 છે ડિજિટલ માર્કેટિંગ એજન્સી, બરોબર? વાત કરીએ તો Facebook ads, Google ads, Instagram reel તમે બધા જોતા જ હશો, તેમાં એડ્સ આવતી હોય છે, બરોબર? એ એડને તમારે ડિજિટલ તરીકે માર્કેટિંગ કેમ કરવું ને એ તમે કરી શકો છો, બરોબર? જો તમને સંકોચ થતો હોય બોલવામાં કે પછી વિડીયો રેકોર્ડિંગ કરવામાં, બરોબર છે, તો તમે ફ્રીલેન્સરને હાયર કરી અને તમે કોઈ પણ રેસ્ટોરન્ટમાં જઈને કહો કે ભાઈ, મારે તમારી રેસ્ટોરન્ટનું માર્કેટિંગ કરવું છે, તો તમે કંઈ રીલ બનાવો વ્યવસ્થિત રીતની, બરોબર છે, તો તમે એમાં આગળ ઘણું બધું ડેવલપ કરી શકો છો. અને અત્યારે લગભગ એક એક વિડીયોના બનાવવાના 3થી 4 હજાર રૂપિયા માણસો લેતા હોય છે, મિનિમમ વાત કરું છું. પછી તમારી જેવી કેપેસિટી અને તમારું જેટલું માર્કેટિંગ છે એ રીતના તમને માણસો પૈસા આપતા હોય છે. એટલે એક આ પણ પ્લેટફોર્મ છે, એક આ પણ બિઝનેસ આઈડિયા છે ડિજિટલ માર્કેટિંગનો, બરોબર છે? ડિજિટલ માર્કેટિંગ કરવા માટે તમારે તો એક લેપટોપ જોશે, સોફ્ટવેર સારો એવો જોશે, એક વિડીયો કેમેરો જોશે, કારણ કે વિડીયોગ્રાફી પણ તમારે સારી એવી થોડીક દેવી પડશે. તો એમાં થોડું ઘણું ઇન્વેસ્ટમેન્ટ પ્લસ માઇનસ થઈ શકે છે, એટલે 50-60 હજારની વચ્ચે તમે બિઝનેસ શરૂ કરી શકો છો, બરોબર છે? તો મિત્રો, આ હતા 2025ના ટોપ 7 બિઝનેસ આઈડિયાઝ જે મારા મગજમાં આવ્યા હતા, મેં તમારી સમક્ષ મૂક્યા, બરોબર? તમને કયો બિઝનેસ સૌથી વધારે મારો ગમ્યો હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય અથવા તમારા ઉપયોગમાં ન હોય તો બીજાને શેર કરો. કદાચ કોઈના બિઝનેસમાંથી જો આઈડિયા આવી જાય, બરોબર, તો આપણે કોકને તો કામ લાગશું, બરોબર છે? તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, બરોબર છે? આવા નવા વિડીયો સાથે આપણે પાછા ફરીથી મળશું. ચાલો, બાય બાય.